આમોદ તાલુકાના કુલવાણા ગામે રહેતા દુકાન સંચાલકના પતિ પાસેથી પિકઅપ ગાડીમાં ઘઉં અને ચોખાનો સરકારી અનાજનો જથ્થો લઈને મોભા ગામે જતા બે ઈસમોને આમોદ પોલીસે આછો ત્રણ રસ્તા પાસેથી ઝડપી પાડ્યા હતા. સરકારી અનાજના જથ્થા બાબતે કોઈ ખુલાસો નહીં કરતા પોલીસે બે ઈસમોને અટકાયત કરી પિકઅપ ગાડી જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસને ગતરોજ રાતના બાતમી મળી હતી કે મેહુલ કુમાર કનૈયાલાલ શાહ, રહેવાસી ચોકારી, બ્રાહ્મણવાડી, ખડકી, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા તથા નીતિનભાઈ ઉર્ફે અંકિત જીતુભાઈ પઢિયાર, રહેવાસી ચોકારી, ટેકરીવાડી ફળિયું, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા નાઓ બોલેરો પિકઅપ ગાડીમાં શંકાસ્પદ રીતે અનાજની બોરીઓ ગેરકાયદેસર ભરીને રોઝાટંકારીયામાંથી મોભા તરફ લઈ જાય છે. પોલીસે અનાજનો જથ્થો પકડી પુરવઠા મામલતદારની હાજરીમાં સરકારી ગોડાઉનમાં સીઝ કરાવ્યો હતો. આમોદ પુરવઠા મામલતદારે આજરોજ બપોરે સરકારી ગોડાઉન ઉપર ઘઉંની થેલી નંગ છત્રીસ, જેનું વજન અઢારસો કિગ્રા, જે કિલોના ત્રીસ રૂપિયા લેખે કુલ કિંમત ચોપન હજાર તથા ચોખાની થેલી નંગ ચોવીસ, જેનું વજન બારસો કિગ્રા, જે એક કિલોના લેખે ત્રીસ રૂપિયા છત્રીસ હજાર મળી કુલ નેવું હજારનો જથ્થો સીઝ કર્યો હતો. પોલીસે બંને ઇસમોની અંગ ઝડતી કરતા મેહુલ પાસેથી એક મોબાઈલ જેની આશરે કિંમત પાંચ હજાર તથા બોલેરો પિકઅપ ગાડીમાં રાખેલ અનાજનો મુદ્દામાલ ઘઉંની થેલી નંગ છત્રીસ, જેનું વજન અઢારસો કિગ્રા, જે એક કિલોના ત્રીસ લેખે ચોપન હજાર તથા ચોખાની થેલી નંગ ચોવીસ, જેનું વજન બારસો કિગ્રા, જે એક કિલોના ત્રીસ લેખે કુલ કિંમત છત્રીસ હજાર તથા સફેદ પિકઅપ બોલેરો ગાડી જેની કિંમત ચાર લાખ મળી કુલ ચાર લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.